વધુ સમાચારમાં વાત કરીએ તો આવા કેટલાક કિસ્સા અવારનવાર પ્રકાશમાં આવતા હોય છે, ત્યારે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીને ડરાવી ધમકાવી બળજબરીથી રૂપિયા 25 લાખની માંગણી કરવાના કેસમાં અગાઉ મર્ડરના ગુનામાં સંડોવાયેલા સહિત બે ઇસમોને ગણતરીના સમયમાં જ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યા. બંનેની અલગ અલગ વારાફરતી પૂછપરછ કરતા તેઓએ ભેગા મળી આ કામના ફરિયાદી આડે પોતાની કાર ઊભી રાખી છરો બતાવી રૂપિયા 25 લાખ આપવા જ પડશે, તેમજ વારંવાર ફોન કરી ફોનમાં પણ પૈસા આપવા પડશે તેમ ડરાવી ધમકાવીને બળજબરીથી પૈસા પડાવવાની હોવાની કબૂલાત કરતા તેઓ બંનેને નીલમબાગ પોલીસ સ્ટેશન સોંપવા તજવીજ હાથ ધરી છે. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ હવે એક્શન મોડમાં આવી ગઈ છે અને બે ઇસમોને ગણતરીના કલાકમાં જ ઝડપીને આ અંગે તપાસ હાથ ધરી છે.